મહેસાણામાં વધુ એક નસબંધીનો કિસ્સો સામે આવ્યો છે. જમનાપુરા ગામના 30 વર્ષીય યુવાન માધુજી છનાજીની કરી દેવાઈ નસબંધી. લગ્ન થયા બાદ યુવાનના થયા હતા છૂટાછેડા. કલોલ ખાતે કરાઈ હતી નસબંધી. Story report by Mayur Pandya, Mehsana.
નામ તમારું અને ગોમનું નામ?
ગોવિંદજી ભવાનજી, ગામ જમનાપુર.
ઠીક, કેટલા વર્ષ થયા તમારા?
42.
પરણિત છો?
હોવા.
શું તમને લઈ જવામાં આવ્યા હતા અડાલજ ખાતે ઓપરેશન માટે અને પછી ના થયું ઓપરેશન? શું થયું હતું તમને?
એટલે મને પહેલાં કીધું, મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર.
શા માટે લઈ ગયા હતા?
એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું એટલે હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને 2000 રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં?
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરોબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડ્યો એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયા.
શામાં લઈ ગયા હતા તમને?
એમ્બ્યુલન્સમાં.
કોણ લઈ ગયું હતું તમને?
એ સાહેબના ડ્રાઈવર બે.
શું નામ હોય સાહેબનું નામ?
સાહેબનું નામ નહીં ખબર, અહીંયા આવે પણ ખબર નહીં.
ક્યારે લઈ ગયા હતા?
ચોથી તારીખે લગભગ.
શું માગણી છે તમારી?
હા,
તમારી માગણી શું? આવા લોકો
એટલે મારે નહોતું કરાવવા, આ ધંધો હું કરતો જ નહીં, મને છેતરીને લઈ ગયા હતા.
તમારું અને ગોમ?
ઠાકોર માધુજી સનાજી, જમનાપુર.
તમારું ગોમ? કેટલી ઉંમર થઈ તમારી?
30.
તમે લગ્ન કરેલા અત્યારે કોઈ?
લગ્ન કર્યા હતા પણ બૈરી જતી રહી.
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થયો ચાર.
બીજી વાર લગ્ન કરવાના?
હોવા.
શું થયું હતું પછી તમને ત્યાં?
તો અકન લઈ ગયા દવાખાના.
શું કઈ લઈ ગયા હતા?
કર્યા આ જોંફળીઓ કાપવા.
શામાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા અડાલજ ચોકડી.
ત્યાં જઈને પછી શું કર્યું?
તો જઈને લેબોરેટરી કરવાનું નોંધ દઈને લોહી લીધું.
બરોબર.
લોહી લઈને પછી એને કટિંગ કરાય.
તમને કેટલા પૈસા આલ્યા?
2000 રૂપિયા.
કોણ લઈ ગયું હતું તમને ખબર હે કોઈ?
એક્ટિવા લઈને આવે એક.
કોણ આવે એક્ટિવા લઈને?
નોમ તો આપણને સાહેબ આવડતું નહીં.
તમને પહેલાં મળ્યા હતા એ ભાઈ?
ઓહો, લેવા જ આવ્યા હતા ડાયરેક્ટ.
બરોબર. કોણ કોણ હતું તમારા હાથે બીજું કોઈ?
અમારા હારે એક ગફુલભાઈ હતા, બે શેઠાવીના હતા.
બીજું કોઈ? એટલે તમને કંઈ નતા લઈ જાય કે તમારું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવાનું એવું?
ના, એવું નહીં,
તો
ડાયરેક્ટ જ કીધું હતું તો જ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.